સુરતમાં ઓરેન્જ BRTS બસના ડ્રાઈવર્સની હડતાલ. ભેસ્તાન ડેપો ખાતે ડ્રાઈવર્સની હડતાલ. અપૂરતો પગાર આપતા હોવાના આક્ષેપ આ ડ્રાઈવર્સ કરી રહ્યા છે. ડ્રાઈવર્સે કેટલાક રૂટ પર ઓરેન્જ બસ બંધ કરી પગાર અને કર્મચારીઓના શોષણ લઈને હડતાલ કરવામાં આવી છે.
Surat મહાનગરપાલિકા સંચાલિત ઓરેન્જ સિટી બસના ચાલકો તમારી સામે છે, અહીંયા ભેગા થઈ ગયા છે અને સીધી એમને હડતાલની જાહેરાત કરી દીધી છે, કારણ કે એમના અનેક એવા મુદ્દાઓ હોય છે જેને લઈને એ તમામ હડતાલ પર આવી ગયા છે. એસએમસીના એક અધિકારી જે છે તે અહીંયાથી જતા દેખાઈ રહ્યા છે, પરંતુ એમને સંતોષકારક જવાબ આપ્યા વગર એ અહીંયાથી નીકળી ગયા છે. આ જે છે તે મેનેજર છે એવું એમનું કહેવું છે. શું માંગ છે અને કેમ હડતાલ પર ઉતરી ગયા છો?
સેલેરી માટે સાહેબ, સેલેરી સેલેરી અમને કીધેલું કે ગયા વખત બે બે મહિના પહેલાં સેલેરી ટાઈમ પર આવેલું અમારું, પણ આ વખત સેલેરી અમારા ટાઈમ પર નહીં આવ્યું. ને કોઈને રૂમ ભાડું ભરવું છે અને કોઈના હપ્તા છે, બધા અલગ અલગ વસ્તુ છે એમ.
सारी ड्राइवर है, पचहत्तर बस रनिंग में है और सारी की सारी बस हड़ताल पे है। सात महीना हो गया जी, किसी का एक महीने का पीएफ है, किसी का दो महीने का है, पूरा पीएफ का पैसा रखे हुए हैं और पगार टाइम पे नहीं दे रहे हैं और ना सेफ्टी ड्राइवर का कर रहे हैं। रूट में कोई भी गाली देके जाता है, वो कोई सेफ्टी ये लोग जवाब दे ही नहीं दे रहे हैं।
सी टी सी बाईस हज़ार पाँच सौ रुपये है, लेकिन अठारह हज़ार तीन सौ रुपये आती है। अब अठारह हज़ार तीन सौ आ रही, बाकी पी एफ कट रहा है, मेडिकल कट रहा है, क्या कट रहा है वो तो आप मुझे तो बताओ ना कि भाई यही तुम्हारा आपका ये कट रहा है। और बाकी पीएफ का जब बोलने जाओ तो एच आर साहब का भी कहना है कि भाई ये मेरे हाथ में नहीं, मेरे को नहीं मालूम। अभी कल ही मैंने फ़ोन किया था एच आर साहब को, भाई सैलरी नहीं आई, तो एच आर साहब बोले भाई कल दो चार दिन में आ जाएगा। मतलब दो चार दिन में क्या है, दो चार दिन भाई एक टाइम होता है ना, तो बोले भाई इसका मुझे आइडिया नहीं।
આઠસો ને પાસઠ રૂપિયા પર ડે પગાર છે અમારો આઠ કલાકનો. હવે એના અંદર સાતસો ને છ રૂપિયા મળી રહેલા છે. બધાની એક જ વસ્તુની રજૂઆત છે કે સાતસો છ અને આઠસો પાસઠ વચ્ચેનો જે ડિફરન્સ છે તે અમારો કપાય ક્યાં છે? હવે બે અઢી મહિના પહેલાં પણ આ રજૂઆત કરેલી હતી. અમે અમને કીધેલું કે આનું નિરાકરણ આવી જશે, પણ આજ સુધી એનું નિરાકરણ આવ્યું નથી.
અસમંજસની વાત છે અને કોન્ટ્રાક્ટર એમને ખુલાસો આપતો નથી, પગાર સમય પર થતો નથી, પ્રોવિડન્ટ ફંડનો એમના પાસે જે સવાલ છે તેના એમને જવાબ મળતા નથી. એટલે આજે તમારી સામે જ છે કે ઓરેન્જ બસ જે છે મહાનગરપાલિકા સંચાલિત જે ચાલી રહી છે તે તમામના પૈંડા અટકી ગયા છે અને જેના કારણે રસ્તામાં બસ સ્ટોપ પર ઉભેલા યાત્રીઓ, મુસાફરો અટવાઈ ગયા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, sandesh News, Surat.